આ વખતે તહેવારોમાં મેરી ક્રિસમસમાં એક નાનું ચકીનું બચ્ચું તે તેના ઘરને સજાવવા માગતું હતું. ત્યારે એક નાનું બચ્ચું તેની પાસે જે પણ ગુલ્લક હતું તેમાંથી તેને પૈસા જે જમા કર્યા હતા તેમાંથી પૈસા તો નીકળ્યા હતા, પરંતુ તે પર્યાપ્ત હતા નહીં, તે પૈસા ઓછા પડતા હતા.
અરે આ શું? મેં કેટલી મહેનતથી આ ગુલ્લકમાં પૈસા જમા કર્યા હતા અને મેં વિચાર્યું હતું કે જ્યારે આ ગુલ્લકમાંથી વધારે પૈસા નીકળશે ત્યારે હું મારા ઘરમાં કંઈક સજાવવાની વસ્તુ લાવીશ, પરંતુ મારા પૈસા તો થોડાક જ નીકળ્યા છે. હવે હું શું કરું? આ પૈસાનું તો શું આવે, કંઈ ના આવે. એમ કરું છું કે મારો જે ભાઈ છે ને તેને પૂછું છું, તેની પાસે કંઈક પૈસા હોય, કદાચ મમ્મીએ આપ્યા હોય તો તેની પાસેથી હું લઈને કંઈક સજાવવાનું લાવું.
આમ ચકીનું બચ્ચું તેના ભાઈ પાસે જાય છે પૈસા માગવા માટે.
ભાઈ, તારી પાસે પૈસા પડ્યા છે? થોડાક મને આપને, કેમ કે મારે આ ઘરને સજાવવાનું છે. મેરી ક્રિસમસનો તહેવાર આવી રહ્યો છે, જેથી આપણે બધા જ આ ઘરને સજાવીશું અને આ મેરી ક્રિસમસનો તહેવાર આપણે બધા જ મમ્મી અને તું અને બધા જ પક્ષીઓ સાથે મળીને જ ઉજવવાના છીએ, એટલા માટે મને પૈસા પડ્યા હોય તો આપ. અરે મારી પાસે કેવી ના હોય પૈસા, મમ્મી મને આપે તો છે, પરંતુ હું તો વાપરી નાખું છું બધા. અને તારી પાસે તો પેલો ગુલ્લક છે ને, તેમાં તું જમા કરતી હોય છે. તને અને મને સાથે બંનેને પૈસા મમ્મી આપે છે, પરંતુ તું તો તારા ગલ્લામાં જે ગુલ્લક છે તેમાં જમા કરે છે અને હું તો ક્યાં જમા કરું જ છું? હું તો મમ્મી આપે તેવું જ જઈને વાપરી નાખું છું. એટલા માટે તારા પાસે પેલા ગુલ્લકમાં પૈસા પડ્યા હશે, તું તારો ગુલ્લક ફોડીને ચેક કરી જો, તને મળી રહેશે તેમાંથી પૈસા. ઘણા બધા પૈસા જમા કર્યા હતા તે, જા ફોડીને જો. અરે ભાઈ, તારી વાત સાચી છે કે તું ગુલ્લકમાં પૈસા જમા કરતી હતી, પરંતુ તે ગુલ્લકમાં તો એટલા બધા પૈસા નથી, કેમ કે મેં આજે તે ગુલ્લક ચેક કર્યો છે અને એમાં એટલા બધા પૈસા નથી નીકળ્યા, એટલા માટે તારી પાસે મારે પૈસા માગવા માટે આવવું પડ્યું.
આમ ચકીનું બચ્ચું જ્યારે વાત કરતું હોય છે ત્યારે ચકી બહાર ચરવા ગઈ હતી અને ત્યારે તે પણ ઘરે આવે છે.
અરે બેટા, શું થયું? કેમ બંને લડી રહ્યા છો? શું જોઈએ છે તમારે? મને કહો, હું તમને તે લઈ આપીશ. અરે મમ્મી, અમે લડતા નથી, પરંતુ હું ભાઈને કહેતી હતી કે તારી પાસે થોડાક પૈસા પડ્યા હોય તો મને આપ, કેમ કે મેરી ક્રિસમસનો તહેવાર આવી રહ્યો છે અને આ મારે આ ઘર સજાવવું છે, એટલા માટે હું ભાઈ પાસે થોડાક પૈસા માગતી હતી, પરંતુ ભાઈ કહે કે મારી પાસે પૈસા નથી. અને મમ્મી, તે મને પૈસા આપ્યા હતા તે મેં જમા કરીને રાખ્યા હતા ગુલ્લકમાં, પરંતુ જ્યારે મેં ગુલ્લક જોયો ત્યારે તો તેમાંથી તો કંઈ પૈસા જ ના નીકળ્યા. પરંતુ હવે મારે આ ઘરને સજાવવું જ છે, ખબર નથી પડતી કે કેવી રીતના સજાવવું. અરે આટલી જ વાત, લે હું તને પૈસા આપું અને આ પૈસા લઈને તારે જે લાવવું હોય તે લાવજે બજારમાં જઈને, અને આ ઘરને તારે જેવી રીતના સજાવવું હોય એવી રીતના સજાવજે. લે આ પૈસા.
આમ ચકી તો તેના બચ્ચાને 500 રૂપિયાની નોટ આપે છે. ત્યારે તો ચકીનું બચ્ચું ખુશ ખુશ થઈ જાય છે અને ચકીનું બચ્ચું બજારમાં જઈને એક મોટું દઈ ઝાડ લાવીને તેને સજાવે છે.
અરે વાહ બેટા, તું તો સરસ મજાનું ઝાડ લાવી છે અને કેટલું સુંદર સજાવ્યું છે તે તો. વાહ વાહ બેટા વાહ, હો, સરસ સજાવ્યું છે તે તો. મમ્મી, બહેન તો ક્યારની બજારમાંથી આવી હતી અને આ ઝાડ જુઓ કેવું સજાવ્યું છે મસ્ત રીતના. ખૂબ સરસ બહેને ઝાડ સજાવ્યું છે, જુઓ મમ્મી. હા, તમારી વાત સાચી છે મમ્મી, ઘણી બધી મહેનત લાગી છે મને. અને હા મમ્મી, તે મને જે પૈસા આપ્યા હતા ને તેનું હું આ ઝાડ લાવી છું. અને એટલું જ નહીં, પરંતુ મેં જે બધું સજાવ્યું છે ને ઝાડની ઉપર, તે પણ તે જ પૈસેથી લાવી છું. અને આ મહેનત બહુ લાગી છે મમ્મી આ ઝાડને આ રીતના સજાવવા માટે. હા બેટા, પરંતુ હવે આ ઝાડ સજાવવાનું છોડો અને તમે બંને મારી સાથે ચાલો, કેમ કે તમે બંને સવારનું કશું જ ખાધું નથી. અને જલ્દીથી ચાલો, હવે આપણે કંઈક જમીને આવીએ નીચે, કેમ કે આ રીતના અહીંયા બેસી રહેશું તો આપણને ખાવાનું કંઈ જ નહીં મળે. અને હા, અત્યારે બરફ પડવાનું બહુ જ ચાલુ છે, એટલે ખોરાક મળવો બહુ જ મુશ્કેલ છે. એટલા માટે અત્યારે ચાલો આપણે જે પણ ખોરાક મળે તે બધો જ ખોરાક ખાઈને આવતા રહીએ. જલ્દીથી ચાલો. મમ્મી, મારે તો નથી આવું ખોરાક મેળવવા માટે, તમે મારા માટે લેતા આવજો, કેમ કે મારે આ ઝાડને સજાવવું છે. આજે રાત્રે ક્રિસમસ છે, એટલા માટે આજે સજાવવું જરૂરી છે. મમ્મી, તું અને આ ભાઈ બંને તમે જાઓ, મારા માટે તમે ખાલી ખોરાક લેતા આવજો, હું ઘરે જ ખાઈ લઈશ.
આમ ચકીનું બચ્ચું ખોરાક મેળવવા માટે જતું નથી અને તે ઘરે જ રહીને પોતાનું કામ કરે છે અને ઘરને સજાવવા માટે લાગી જાય છે. ત્યારે થોડાક સમયમાં કાગડાનું બચ્ચું આવે છે ચકીને મળવા માટે.
અરે વાહ ચકીબેન વાહ, તમે તો સરસ મજાનું ઘર સજાવ્યું છે અને આ ટ્રી તો કેટલું સુંદર છે. તમે કેટલું સુંદર મજાનું આ ટ્રી પણ સજાવ્યું છે. વાહ વાહ, ખૂબ સરસ ચકીબેન વાહ. અરે કાલુ, તું ક્યારે આવ્યો? અને હા, તારી વાત સાચી છે, મારી મમ્મીએ મને પૈસા આપ્યા હતા ત્યારે હું આ ટ્રી લાવી છું અને તેમાં મેં કેટલી મસ્ત સજાવટ કરી છે. જો તને કેવી લાગી, સરસ ને? હા હા, જોરદાર જ છે. હા, સરસ મજાનું તે સજાવ્યું છે. હું પણ મારા ઘરે જઈશ અને મારી મમ્મી પપ્પાને કહીશ કે મને પણ આવું ટ્રી લઈ આપો. જો હું અત્યારે જ જઉં છું ઘરે અને અત્યારે જ કહું છું કે મને પણ આવું ટ્રી લઈ આપો.
આમ કાગડાનું બચ્ચું તો ઘરે જાય છે અને કાગડા અને કાગડીને કહે છે કે મારે પણ આવું જ ઝાડ જોઈએ છે અને જીદ પકડે છે.
અરે મમ્મી, મારે પણ એક ટ્રી જોઈએ છે, જે મેરી ક્રિસમસ છે ને તેમાં લગાવવા માટે. પેલી ચક્કીનું બચ્ચું છે ને, તેને તો કેવું મસ્ત સજાવ્યું છે ઘરમાં એક ટ્રી લાવીને. મમ્મી, ઝાડ કેવું મસ્ત રીતના સજાવ્યું છે. મારે પણ જોઈએ છે મમ્મી, મારે પણ જોઈએ છે. મને પણ પૈસા આપો તમે, મારે પણ જોઈએ છે, નહીં તો હું આજે ખાવાનું નહીં જ ખાઉં. મારે પણ જોઈએ છે, મને ગમે તે કરીને જેવું ટ્રી લઈ આપો, તેવું ઝાડ લઈ આપો મમ્મી. મારે પણ એવું જ ટ્રી બનાવવું છે મમ્મી, મને પણ લઈ આપો મમ્મી, મને પણ લઈ આપો. હું પણ નહીં ખાઉં મમ્મી આજે ખાવાનું, હું પણ નહીં ખાઉં. મને પણ લઈ આપો, ગમે તે કરીને લઈ આપો મમ્મી, મને લઈ આપો. અરે કાલુ, તું આ જીદ પકડી છે ને એ છોડી દે, અને આ તારા પપ્પા જે ઊંઘ્યા છે ને તે જાગી જશે ને તો આપણે બંનેનું આઈ બનશે. એટલા માટે કહું છું કે આ આવી જીદ ખોટી પકડી છે ને તે છોડી મેલ, અને હું આ ટ્રી તને લઈ આપીશ. તારા પપ્પા હમણાં ઉઠશે ને એટલે હું કહીશ કે આવું ટ્રી આપણે જોઈએ છે, એટલે તમે આ કાલુ માટે આવું ટ્રી લેતા આવો. બસ કાલુ. ના મમ્મી, મારે ટ્રી જોઈએ એટલે જોઈએ, અને અત્યારે ને અત્યારે જ જોઈએ. આ પપ્પાને ઉઠાડો, મારા માટે લેવા જાય, ગમે તે કરીને અત્યારે બજારમાં મોકલો, અને મારે જોઈએ જ છે ટ્રી. તમે ઉઠાડો, મારે બીજું કંઈ જ ના જોઈએ મમ્મી પપ્પાને તમે ઉઠાડો. મારે ટ્રી જોઈએ એટલે જોઈએ, મારે ઝાડ જોઈએ એટલે જોઈએ, બસ મારે બીજું કંઈ નથી જોતું. મારે ઝાડ જ જોઈએ છે, તેવું ક્રિસમસ મારે ઝાડ જ જોઈએ છે, મારે બીજું કંઈ નથી જોતું. ઝાડ જ જોઈએ, ઝાડ જ જોઈએ, ઝાડ જ જોઈએ.
અરે, આ કાલુ કેમ બૂમો પાડી રહ્યો છે અને મને ઊંઘવા પણ નથી દેતો? શું થયું છે આ કાલુને? હા, શું થયું છે બોલ.
અરે કાલુને કંઈ નથી જોતું, બસ એક પેલું ઝાડ આવે ને વેરી ક્રિસમસમાં, એક ઝાડ જોઈએ છે. પેલી ચક્કીના ઘરે જોઈને આવ્યો છે, તે ચક્કીનું જે બચ્ચું છે ને તે લાવ્યો છે બજારમાંથી, એટલે આ ત્યાંથી આવ્યો છે. એટલે મને કહે છે કે ઝાડ જોઈએ, પપ્પાને ઉઠાડો તમે અને ઝાડ લેવા મોકલો. હવે તમે જાઓ બજારમાં અને લઈને આવો, જાઓ.
અરે, બસ એટલું જ કામ છે? આ એક ઝાડ લેવા માટે આવું કરી રહ્યો છે? અરે કાલુ, હું અત્યારે જાઉં છું અને અત્યારે જ બજારમાં જઈને ઝાડ લઈને પાછો આવું છું. બસ તું રાહ જોઈને બે.
આમ ચકીનું બચ્ચું તો તેના ઘરે સજાવટ કરી રહ્યું હોય છે, પરંતુ કાગડો જ્યારે આવે છે ને ત્યારે તો તેનું ઝાડ લઈને જ ઉડી જાય છે ચકીને મારીને. આમ કાગડો તો ચકીના બચ્ચાને મારીને તેનું ઝાડ હોય છે તે તેના ઘરે લઈ જાય છે તેના બચ્ચા માટે. અને ચકીની માં જ્યારે ચરવા જઈ હોય છે ત્યારે પાછી ઘરે આવીને જોવે છે ત્યારે તો ચકીનું બચ્ચું બેહોશ પડ્યું હોય છે.
અરે મમ્મી, આ બહેનને શું થયું? મારી બહેનને શું થયું? આ કેમ બેહોશ પડી છે? ઓ બહેન, ઓ બહેન, અને આપણું આ ટ્રી ઝાડ ક્યાં ગયું જે વેર કિસ્મત માટે તે સજાવ્યું હતું? ઓ બહેન, ઉઠ જરા, ઉઠ. ઓ મેરી ગુડિયા, ઉઠ જા, ઉઠ જા મેરી ગુડિયા, શું થયું છે? મેરી ગુડિયા ઉઠ જરા, ઉઠ. ઓ ગુડિયા, શું થયું છે તને? કેમ બેહોશ પડી છે તું? અને અહીંયા ઝાડ હતું તે ક્યાં ગયું?
અરે મમ્મા, પેલો કલ્લુ કાગાનો બાપો આવ્યો તો કાગડો, તે મને મારીને તેના ઘરે લઈ ગયો લાગે છે ટ્રી. મને કેવી મારી છે મમ્મી, મમ્મી બહુ મને મારી છે મમ્મી. અને મારું ટ્રી પણ લઈ ગયું. કેટલી મહેનતથી મેં ટ્રી બનાવ્યું હતું, કેટલી મહેનતથી મેં તેનું ઝાડ સજાવ્યું હતું મમ્મી. હવે શું કરું મમ્મી? અરે બેટા, હવે કાલે જોઈશું તે કાલુ કાગડાના બાપાનું તો. અને અત્યારે તો બેટા હવે નવું ઝાડ તો કેવી રીતના લઈ આપું તને? કાલે ચાલ બજારમાં જઈશું અને કાલે આપણે તારે જેવું ઝાડ લેવું હશે તેવું ઝાડ તને લઈ આપીશ. અત્યારે બેટા રાત થવા આવી છે, એટલા માટે હવે આપણે સૂઈ જઈએ.
આમ રાત પડે છે અને ચકી અને તેના બંને બચ્ચા ઊંઘી ગયા હોય છે અને લગભગ રાતના 12 વાગ્યા હોય છે ત્યારે ચકીના ઘરે એક મહેમાન આવે છે.
ઓ ચક્કી ગુડિયા, ઓ ચક્કી ગુડિયા, ઉઠી જા, ઉઠી જા, જો કોણ આવ્યું છે તારા ઘરે.
અરે સેન્ટા ક્લોક, આવો આવો, તમારી જ રાહ જોઈને હું બેઠી હતી. સેન્ટા ક્લોક, મારા માટે તમે શું લાવ્યા છો? અરે સેન્ટા ક્લોક, તમારા માટે મેં મારું ઘર સજાવીને રાખ્યું હતું, પરંતુ પેલો કાગડો આવ્યો ને તેને મારું જ બધું લઈ ગયો તેના ઘરે ઉપાડીને. અને સરસ મજાનું ઝાડ પણ તમારા માટે મેં બનાવીને રાખ્યું હતું, તે પણ લઈ ગયો પેલો કાગડો આવીને મારા ઘરેથી.
અરે ચક્કી ગુડિયા, તું ગભરાય નહીં, તારા માટે તો હું ઘણી બધી ગિફ્ટો લાવ્યો છું અને તે જે ઝાડ લઈ ગયો ને તેવું ઝાડ હું તને આપીને જઈશ. તું અત્યારે બસ ઊંઘી જા, એટલા માટે તને પણ તારો ગિફ્ટો મળી જશે, એટલા માટે હવે તું ઊંઘી જા.
આમ ચકીનું બચ્ચું તો સૂઈ જાય છે અને જ્યારે સૂઈ જાય છે અને જ્યારે સવાર પડે છે ત્યારે તો તે જોવે છે ને ત્યારે તો તેની પાસે બધી જ ગિફ્ટો અને જે ઝાડ કાગડો લઈ ગયો હતો તે પાછું આવી ગયું હોય છે.